હા મિત્રો, કેમ છો? જય માતાજી બધાને. તો આજ આપણે પિંજરા બાંધવાના છે, લોખંડ બોખંડ ચડાવી દીધું માથે, તો ફટાફટ બાંધી દેવી. અમારા ફાસ્ટ વીડિયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો. હેલો મિત્રો, કેમ છો બધા? આજ આપણે પિંજરાનો છે બીજો દિવસ બાંધવા. એક દીમાં નતા બંધાયા, કેમ કે પિંજરા એટલા બધા આવી ગયા છે. એટલે વાગ્યા સાડા દસ, ચા પાણી પીને માવા લવર છે એટલે માવા જોઈ. પિંજરા તો ફરતા બંધાઈ ગયા. લાસ્ટ પિંજરું છે, એવી અમે બે ના બે, એટલે થોડીક વાર લાગે, મહેનત વાળું છે. હવે ફસાવાના છે નોખા નોખી જગ્યા ઉપર. મિત્રો, કેમ છો બધા, મજામાં? તો આપણે ત્રણ બેથી પિંજરા બાંધી છે, આજ બંધાઈ ગયા છે, ફિટ કરી દીધા કમ્પ્લીટ. તો લોખંડ ચડાવવાનું છે, પેલા ઓઇલ મારી દેવી ફટાફટ. તો જોઈ
ચડાવી લેવા દે.
ઓઇલ બોઇલ મારીને થઈ ગયા રેડી. બસ હવે લોખંડ સીધું કરવાનું કર્યું ચાલુ. ફટાફટ લોખંડ સીધું કરી નાખ્યું. વાગ્યા છે સાડા બાર, બપોરા કરીને પછી લોખંડ ચડાવ્યું, સીધું કરી નાખ્યું. નાખ્યું લોખંડ ફટાફટ વેરી નાખ્યું. દો વાણંદ વાળ કાપે ફાકા ફાકે ફાકા ફાકે. તો ચડાવી દે, બાય બાય. કાપી બાપીને માથે ચડાવી દીધું.
અને ફસાવી દીધું છે, પણ હવે બાંધવાનું ચાલુ કરી હળવું હળવું. આને કહેવાય પેંડા. લોખંડ છે, મેકવા ના હોય.
કવર બ્લોક બોલતે इसको.
સુધરેલી ભાષા એમ કહેવાય એટલે કવર બ્લોક. થેલી આવે ભાઈ, વીસ એમએમ આવે, પચીસ એમએમ આવે, જેવા તમારે લેવા હોય એવા. મેળા હરેશભાઈ બાંધવા, આપણે મળવી બાંધવા ફટાફટ. તો આપણું લોટું ફાઇનલી બંધાઈ ગયું બધું કમ્પ્લીટ. બે દી થી લોખંડમાં જ છે. આ છે ચાર જમણ, ચોથો જમણ છે. ફિટિંગ બીટિંગ બધું ફર્સ્ટ ક્લાસ લોખંડ બાંધી દીધું છે અને હવે વાડી બાકી રહી છે. અને અમારા વિરમભાઈ ફેસબુકમાં કમાણી કરવા વાળા આજ આપણી વચ્ચે આવ્યા લોખંડ બાંધવા. જો આવડે છે ને વિરમભાઈ?
શીખવાનું હોય.
હા, બધું શીખવું પડે. લેપિંગ કરવી છે, લાંબુ કઈ બાકી રહ્યું નથી હવે. તો આવું છે અમારું કામ. તો વાડ્યું મારવાની છે ચારે બાજુ. આજે વાડ.